બાબર બીઆરસી ભવન ખાતે આઈસીડીએસ ઘટક દ્વારા પોષણ ઉત્સવ બે હજાર પચીસ ની ઉજવણી કરવામાં આવી તારીખ બાવીસ બે હજાર પચીસ ના રોજ આઈસીડીએસ ઘટક ભાપરમાં બીઆરસી ભવન મિટિંગ હોલ ખાતે ઘટક કક્ષાના પોષણ ઉત્સવ બે હજાર પચીસ ની ઉજવણી કરવામાં આવી જેમાં વાનગી સ્પર્ધા યોજવામાં આવી કાર્યકર બહેનો દ્વારા ટીએચઆરમાંથી તેમજ મિલેટ્સમાંથી વિવિધ વાનગીઓ બનાવી લાવવામાં આવી જેમાંથી ટીએચઆર માંથી એક થી ત્રણ નંબર તેમજ મિલેટ્સ માંથી થી ત્રણ નંબર આપવામાં આવેલ જેમાં ટીએચઆર માંથી બનાવેલ વાનગીમાં પ્રથમ નંબર વિધિબેન કે ગોકલાણી આંગણવાડી કેન્દ્ર નંબર દસ તેમજ મિલેટ્સ વાનગીમાં પ્રથમ નંબરે ભાવનાબેન ઠાકોર કુવાડા આંગણવાડી કેન્દ્ર નંબર એક આવેલ અત્યારે આઠમો રાષ્ટ્રીય પોષણ માસ ચાલી રહ્યો છે જેના અનુલક્ષીને પ્રોગ્રામમાં ઉપસ્થિત તમામે પોષણ શપથ લીધા આ પ્રોગ્રામમાં મહિલાના સ્વાસ્થ્ય પર કામ કરતી ટાઇમ્સ કંપનીમાંથી પ્રજાપતિ ઉર્વશી રાવલ સિતલે બહેનોને સેનેટરી પેડ વિશે માહિતગાર કર્યા આ પ્રોગ્રામમાં આરબીએસકે મેડિકલ ઓફિસર ડોક્ટર જીતેન્દ્ર દરજી ફાર્માસિસ્ટ નિતેશ પઢાર આઈઆરડી શાખા વિસરણ અધિકારી મહેશભાઈ સુવાતર ખેતીવાડી વિસણા અધિકારી સુરેશભાઈ પરમાર મનરેગા શાખા એપીઓ અરવિંદભાઈ પુરોહિત પ્રવીણભાઈ સોલંકી એમઆઈએસ મિશન મંગલમ પ્રકાશભાઈ સુવાતર હાજર રહ્યા સમગ્ર પ્રોગ્રામનું આયોજન આઇસીડીએસ ઘટક ભાભર સીડીપીઓ હંસાબેન પંડ્યા આંકડા મુદતનીશ ભાનુભાઈ પંડ્યા જુનિયર ક્લાર્ક વિનોદભાઈ ચૌધરી મુખ્ય સેવિકા કામિનીબેન વાઘેલા એનએનએમ બ્લોક કોઓર્ડિનેટર કિશનભાઈ વાઘેલા પીએસસી ઇન્સ્ટ્રક્ટર સંગીતાબેન આસરે કર્યું તેમજ ભાભર ઘટકના તમામ કાર્યકર બહેનો લાભાર્થીઓ બોડી સંખ્યામાં હાજર રહ્યા ધ ગુજરાત લાઇવ ન્યૂઝ સાથે સુનિલભાઈ ગોકલાણી ભાભર બનાસકાંઠા પોષણ મિશન કાર્યક્રમની અંદર પધારેલા ભાઈઓ તથા પત્રકાર ભાઈઓ તથા મારી બહેનો તથા આજે વિવિધ વાનગી લાવી અને વિષય રૂપે ભાગ લેતા તમામ આંગણવાડી રીતે આજના કાર્યક્રમની અંદર પોષણ ઉત્સવ એટલે કે એક ઉત્સવના ભાગ રૂપે આપણે એક કાર્યક્રમમાં ભાગ લીધો છે હવે પોષણ ઉત્સવ એટલે કે પોષણ દરેક વસ્તુમાંથી મળતું જ હોય છે પણ એ પોષણ સહેમથી મળે એ વિશે આપણે આજે એક નિદેશન પોષણ તત્વો અને પોષક તત્વો સેમ જ મળે છે એ આપણે એક સાબિત કરી અને આજે એક વાનગીના રૂપમાં બતાવવાનું છે દરેક વાલીઓ પોતાના બાળકોને પોષણ તરીકે ઘરમાંથી વિવિધ વાનગી બનાવીને આપણે જે બજારમાંથી મળતા અથવા તો અન્ય ખાદ્ય સામગ્રીમાંથી મળતી વાનગીમાંથી આપણે મુક્ત બની અને ઘરમાંથી વાનગી બનાવીએ તો બાળકો અને પોતાનું સ્વસ્થ સારું રહે એના માટે આજે આપણે પોષણ ઉત્સવ કાર્યક્રમની એક તરીકે જાહેર કર્યું છે આજે પોષણ ઉત્સવની અંદર પીએચઆર માંથી એટલે કે બાળ શક્તિ માતૃ શક્તિ અને પૂર્ણ શક્તિની ની અંદર થી આપણે એક વાનગી બનાવવામાં આવી છે અને બીજું છે કે મિલેટ કે જે ઝીણામાં અનાજ છે આપણે પહેલા ઘરડા માણસો હતા એ વખત આપણે બાજરી રાગી અને એ તલનો એવો બધો ઉપયોગ કરતા હતા પણ ધીમે ધીમે આપણે એ ઉપયોગ ઓછો થઈ ગયો છે એટલે ફરી આપણે આ નિલેખમાંથી વાનગી બનાવી છે એટલે આપણે આજે વિલેખમાંથી અને ટી જે વાનગી બનાવી છે એમાંથી આપણે ત્રણ ઇનામ આપશું એટલે કે પ્રમાણપત્ર આપશું ત્રણેમાંથી ત્રણ ત્રણ નંબર પહેલો બીજો ને ત્રીજો એવો ટી એચારમાંથી ત્રણ નંબર આપશું અને ત્રણ નંબર વિલેખમાંથી આપશું એની અંદર દરેક પોષક તત્વો જોવામાં આવશે કેની અંદર સરખવાનો ઉપયોગ કરેલો હોય બાફેલો હોય કેમનો ઉપયોગ ઓછો થયો હોય એ દરેક વસ્તુને ધ્યાનમાં રાખી અને આજે વધારેલા ભાઈઓ ડોક્ટર સાહેબ અને તમામ આજે આ વાહગીનું નિદર્શન કરી અને એને ઇનામ તરીકે આપણે પ્રમાણપત્ર આપીશું અને એ જે ઇનામ તરીકે આપણે પ્રમાણપત્ર આપવા છે એ દરેક ગેનો ઇનામ લાયક જ છે દરેક એનો ઉત્સાહના રૂપે ભાગ લીધો છે પણ દરેકને આપણે નામ આપી શકતા નથી એટલે બધાનો દિલથી આભારીશું પરંતુ આપણે જે ઉત્સાહથી ભાગ લીધો છે એટલે થેન્ક યુ આભાર તમામ બધાનો દિલથી આભારી